ક્રિકેટ રમ્યા. They played cricket. તેઓ ક્રિકેટ ન રમ્યા. They did not play cricket. જો અહીંયા પછી પ્લેડ નહીં આવે. શું તેઓ ક્રિકેટ રમ્યા? Did they play cricket? તેને ગાડી ચલાવી. બધામાં શું આવશે? ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. ચલાવવું એટલે ડ્રાઈવનું ભૂતકાળનું રૂપ ડ્રોવ. તેને ગાડી ચલાવી. He drove a car. તેને ગાડી ન ચલાવી. He did not drive a car. શું તેને ગાડી ચલાવી? Did he drive a car? તેણીએ ચા બનાવી. She made tea. તેણીએ ચા ન બનાવી. She did not make tea. શું તેણીએ ચા બનાવી? Did she make tea? Paresh અંગ્રેજી બોલ્યો. Paresh spoke English. Spoke. Paresh spoke English. ગઈકાલનો આગલો વીડિયો જોઈ લ્યો. પરેશ અંગ્રેજી બોલે છે. Paresh speaks English. Paresh અંગ્રેજી બોલ્યો. Paresh spoke English. Paresh અંગ્રેજી ન બોલ્યો. Paresh did not speak English. Did not speak English. શું પરેશ અંગ્રેજી બોલ્યો? Did Paresh speak English? પ્રિયાએ પત્ર લખ્યો. Priya wrote a letter. પ્રિયાએ પત્ર ન લખ્યો. Priya did not write a letter. શું પ્રિયાએ પત્ર લખ્યો? Did Priya write a letter? તમે અંગ્રેજી શીખ્યા. You learned English. લર્નનું ભૂતકાળનું રૂપ યાદ રાખજો, લર્ન્ટ અને લર્ન્ડ બંને થાય છે. વાંહે ઈડી પણ લાગે અને ટી પણ લાગે છે. You learned English. તમે અંગ્રેજી ન શીખ્યા. You did not learn English. શું તમે અંગ્રેજી શીખ્યા? Did you learn English? તેઓ બધાએ વાત કરી. તેઓ બધા, they all. વાત કરવી એટલે ટોક. ભૂતકાળનું રૂપ ટોકડ. વોકનું વોકડ. તેઓ બધાએ વાત કરી. They all talked. તેઓ બધાએ વાત ન કરી. They all did not talk. શું તેઓ બધાએ વાત કરી? Did they all talk? તમે બધાએ મદદ કરી. You all helped. તમે બધાએ મદદ ન કરી. You all did not help. શું તમે બધાએ મદદ કરી? Did you all help?